નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદના ગોતા વંદેમાતરમ વિસ્તારમાં ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા યોજવામાં આવી હતી. ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું ગોતા વંદેમાતરમ વિસ્તારમાં પણ ભવ્ય અને સફળતા સાથે આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં સમાજના તમામ વર્ગના લોકોએ ઉમળકાભેર ભાગ લીધો હતો. સમૂહમાં ભક્તિ અને એકતા પ્રદર્શિત કરી. આ કાર્યક્રમ વિશ્વ કલ્યાણ ફાઉન્ડેશન અને New S G Road and New Gota Society Association દ્વારા કરવામાં આવ્યો હતો. આ વિશેષ પ્રસંગે દરેકનો સહકાર અને ઉત્સાહ અનમોલ રહ્યો હતો. તો રથયાત્રામાં એકસો પચાસ કરતાં વધારે સોસાયટીઓએ ભાગ લીધો હતો. તેમાં મહિલા મંડળ, ભજન મંડળ, સિનિયર સિટીઝન ક્લબ, સ્કૂલના બાળકો બહોળી સંખ્યામાં જોડાયા હતા.